નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય ભૂગોળ, ધોરણ બાર, પાઠ નંબર તેર, માહિતી વિશ્લેષણ અને નકશા નિર્માણમાં કોમ્પ્યુટરનો ઉપયોગ. જે નકશા નિર્માણ થાય એમાં આજની આધુનિક પદ્ધતિ માટે નકશા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ કઈ રીતે થાય તેની માહિતી. મિત્રો, આપણે ભૌગોલિક માહિતીને સમજવા, તેનું વિશ્લેષણ કરવા, માહિતીનું પ્રસંસ્કરણ કરવા અને તેનું નિર્દેશન કરવાની પદ્ધતિ વિશે જાણ્યું. એકવીસમી સદીમાં માનવીનું રાષ્ટ્રના સીમાડાને ઓળંગીને વિશ્વના ફલક પર વિસ્તરવાનું વલણ વધ્યું છે. આજે માનવીની ઓળખ વિશ્વ માનવ તરીકે વિકસી છે, ત્યારે તે અનેક ભૌગોલિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યું છે. માનવીને વિકાસ આડે આવતી પરિસ્થિતિ પર વિજય અપાવી વિકાસ કરવો એ દરેક ટેકનોલોજીનું મૂળ ધ્યેય હંમેશા રહ્યું છે. ત્યારે ભૂગોળ વિષયમાં પણ નવી ટેકનોલોજીનો અભ્યાસ અગત્યના બન્યા છે. વિદ્યાર્થી મિત્રો, જે ભૌગોલિક ભૂપૃષ્ઠ છે તેનું વિશ્લેષણ કરવું, પ્રસંસ્કરણ કરવું તેમજ તે નિર્દેશ પદ્ધતિની વિશેનું જાણવું. એકવીસમી સદીમાં રાષ્ટ્ર છે સીમા ઓળંગી ગયું, એટલે કે વિશ્વના ફલક ઉપર વિસ્તરણ પામેલું છે અને માનવીની ઓળખ પણ વિશ્વશ્રમ તરીકે ઉપસી છે. આમ અનેક ભૌગોલિક પરિસ્થિતિનો સામનો પણ કરી રહ્યા છે. આમ માણસે પોતાની પરિસ્થિતિ આધીન રહી અને વિજય અપાવી વિકાસ કરી અને એનો મૂળ ધ્યેય છે ટેકનોલોજીનો. અને આ ટેકનોલોજી હંમેશને માટે ભૂગોળને કારણે એનો ભૂગોળનો અભ્યાસ પણ મહત્ત્વનો અને રસપ્રદ બનેલો છે. લોકોની દૈનિક જીવન પર અસર કરતા વિવિધ પરિબળો અને કુદરતી આપત્તિના સમયે યોગ્ય વ્યવસ્થાપન માટે ઉપગ્રહ, સેટેલાઇટ કે અન્ય સ્ત્રોત દ્વારા માહિતી પ્રાપ્તિનું વિશ્લેષણ ખૂબ જ અગત્યનું છે. કોમ્પ્યુટર દ્વારા આજે આવી વિવિધ માહિતીનો ઉપયોગ કરી વિશ્લેષણ કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, દૈનિક બાબતો, જીવન ઉપર અસર, વિવિધ પરિબળો, કુદરતી આપત્તિ કોઈ પણ વિશ્વના રાજ્યમાં કે દેશમાં કે ઘટના બને તો સેટેલાઇટથી એની માહિતી મળે ઉપગ્રહોથી, અને એ આપત્તિ વ્યવસ્થાપનનું વિશ્લેષણ પણ ખૂબ જ આ કોમ્પ્યુટર દ્વારા કે એનો ઉપયોગ કરી શકાય છે. માહિતીનું વિશ્લેષણ, પ્રસંસ્કરણ અને નિર્દેશન કરવા માટે કોમ્પ્યુટર એ ખૂબ જ મહત્ત્વનું ઇલેક્ટ્રોનિક ઉપકરણ છે.
આ પ્રકરણમાં આપણે કોમ્પ્યુટર અને તેની સંકલિત સિસ્ટમ દ્વારા ડેટા પ્રોસેસિંગ અને નકશા નિર્માણ વિશેની માહિતી સમજી. વિદ્યાર્થી મિત્રો, જે કંઈ વિશ્લેષણ હોય, માહિતીને લગતી બાબતો હોય, કોમ્પ્યુટર માટે ખૂબ જ મહત્ત્વનું છે. તેમજ ઇલેક્ટ્રોનિક એક ઉપકરણ છે. આ ઉપકરણોને ચલાવતા એની સિસ્ટમથી પ્રભાવિત હોઈએ તો આવા ડેટા પ્રોસેસિંગ અને નકશા નિર્માણ વિશેની માહિતી સમજી શકીએ છીએ અને એને આપણે વધુ સ્પષ્ટ પણ બનાવી શકીએ. હાર્ડવેર અને સોફ્ટવેરનો પરિચય. વિદ્યાર્થી મિત્રો, કોમ્પ્યુટર તમે પરિચિત છો, કોને હાર્ડવેર કહેવાય, કોને સોફ્ટવેર કહેવાય તેનો પરિચય. કોમ્પ્યુટરના ભૌતિક સાધનો કે જેનો સ્પર્શ કરી શકાય તથા જોઈ શકાય તે કોમ્પ્યુટરના હાર્ડવેર તરીકે ઓળખવામાં આવે છે. કઈ કઈ બાબતો કોમ્પ્યુટરના ભૌતિક સાધનો કે આપણે એને જોઈ શકીએ, એને સ્પર્શ કરી શકીએ, બાહ્ય એના જે બોડી છે આખી એ બધા હાર્ડવેરમાં આવી શકે છે. એના ઉદાહરણ પણ આપેલા છે. સામાન્ય રીતે હાર્ડવેર સાધનો તરીકે keyboard, mouse, monitor, printer, processing unit, pen drive વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. તો કીબોર્ડ હોય, આપણે માઉસ હોય હાથમાં, મોનિટર હોય, પ્રિન્ટર હોય, પ્રોસેસિંગ યુનિટ હોય, પેનડ્રાઈવ હોય વગેરેનો ઉપયોગ તે મહત્ત્વનો આ બધા હાર્ડવેરના સાધનોમાં આવી શકે. કોમ્પ્યુટરમાં આવેલા પ્રોગ્રામ કે જેના દ્વારા ડિજિટલ સ્વરૂપ નિશ્ચિત કાર્યને પાર પાડી શકાય તેને સોફ્ટવેર કહે છે. કોમ્પ્યુટરના જે અંદરના ડિજિટલ સ્વરૂપ નિશ્ચિત કાર્યને પાર પાડે, કોઈ કાર્યને સરળ બનાવી દે, એ એનો સોફ્ટવેર હોય તો જ કામ થાય, એને સોફ્ટવેર કહી શકાય. ઉદાહરણ તરીકે Microsoft Office, Open Office, Windows operating system, Linux operating system, Mozilla Firefox વગેરે. આ બધા જ છે એ એના સોફ્ટવેરો છે કે Microsoft Office, Open Office, Windows operating system, Linux operating system તેમજ મોઝિલા ફાયરફોક્સ વગેરેનો આમાં સમાવેશ થઈ શકે છે. ભૂગોળ સંબંધિત સોફ્ટવેરનો ઉપયોગ કરવા તથા માહિતીના પૃથ્થકરણ અને વિશ્લેષણ માટે વિશેષ રૂપ ડિઝાઇન ડિજિટાઇઝર, સ્કેનર, પ્લોટર વગેરે હાર્ડવેર સાધનોનો ઉપયોગ સામાન્યતઃ થાય છે. હાર્ડવેર શબ્દ પણ આવ્યો છે કે સોફ્ટવેરના ઉપયોગ કરવા માટે કે માહિતીનું વિશ્લેષણ, માહિતીનું પૃથ્થકરણ કરવા માટે ડિજિટાઇઝર, સ્કેનર, પ્લોટર વગેરે હાર્ડવેરનો પણ એમાં સમાવેશ થાય છે. એમાં ડિજિટાઇઝર કોને કહેવું તે? આ સાધનોનો ઉપયોગ કોમ્પ્યુટરમાં નકશા તૈયાર કરવા માટે જરૂરી નિશ્ચિત સ્થાન તથા ક્ષેત્ર માહિતીને અક્ષાંશ રેખાંશ સંદર્ભમાં યામ તરીકે ઉમેરવા માટે કરવામાં આવે છે. ડિજિટાઇઝરનો ઉપયોગ ખાસ કરીને રેખાંશ અક્ષાંશ સંદર્ભમાં યામ તરીકે ઉમેરવા માટે કરવામાં આવે છે, ચોક્કસ સ્થાન મેળવવા માટે. સ્કેનર, આ સાધનનો ઉપયોગ નકશાની મુદ્રિત માહિતીને કોમ્પ્યુટરમાં ઉમેરવા માટે કરવામાં આવે છે. મુદ્રિત લેખિત માહિતીને કોમ્પ્યુટરમાં ઉમેરવી હોય તો સ્કેનરનો ઉપયોગ થાય છે. પ્લોટર, આ સાધનની મદદથી કોમ્પ્યુટરમાં તૈયાર કરવામાં આવેલા નકશાને ઘણા મોટા કદમાં મુદ્રિત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે ભીંત નકશા, સ્થળ વર્ણન નકશા પ્લોટર દ્વારા મુદ્રિત કરવામાં આવે છે. પ્લોટર દ્વારા કોમ્પ્યુટરમાં નકશા ઘણા મોટા કદના હોય એને મુદ્રિત લેખન કરવા માટે આનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે ભીંત નકશા, સ્થળ વર્ણન નકશા પ્લોટર દ્વારા પણ ઉપયોગ થાય છે. ભૌગોલિક નકશા બનાવવા માટે તથા તેના પૃથ્થકરણ માટે વિવિધ પ્રકારના સોફ્ટવેર ઉપલબ્ધ છે. તે પૈકી ઇમેજ પ્રોસેસિંગ તથા નકશા નિર્માણ માટેના સોફ્ટવેર વિશેની માહિતી મેળવીએ. ઉપગ્રહ દ્વારા પ્રાપ્ત થતી તસવીરો ઉપર વિવિધ પ્રકારની પ્રક્રિયા કરી ભૌગોલિક માહિતી મેળવવા માટે એડ્રેસ ઇમેજ તથા એનઈવી વગેરે સોફ્ટવેરનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, કોઈપણ ભૌગોલિક નકશા બનાવવા માટે એનું પૃથ્થકરણ કરવું, પૃથ્થકરણના માટે એના સાધનો એટલે કે સોફ્ટવેરની જરૂર પડે. એમાંની એક ઇમેજ પ્રોસેસિંગ નિર્માણ માટે સોફ્ટવેર વિશે માહિતી મેળવી અને ઉપગ્રહમાંથી માહિતી પ્રાપ્ત થતી હોય એ એડ્રેસ ઇમેજ તથા એનઈવીમાં જાય છે.
નકશા અને આલેખની રચના કરવા માટે ગ્રાસ બાંધેલો છે G R A S S G I S R K U Geo Media gram double plus આપ્યું one G I S S P S S એટલે Statistical Package for the Social Science S S A એટલે Statistical Analysis System Open Office Calc M S Office Excel વગેરે સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે. જુદા જુદા આ M S Office Excel, Open Office અથવા તો સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ સિસ્ટમનો ઉપયોગ પણ કરવામાં આવે છે. આલેખ નિર્માણમાં કેલ્સીનો ઉપયોગ. કેલ્સી એ સ્પ્રેડશીટ પ્રોગ્રામ છે, જેના વડે વિવિધ પ્રકારના આલેખનું નિર્માણ કરી શકાય છે. આલેખ એ વિશાળ માહિતીનું આકર્ષક રીતે રજૂ કરવાની આગવી પદ્ધતિ છે. આંકડાકીય માહિતીને ચિત્રાત્મક રૂપે રજૂ કરવાની રીતને આલેખ કહેવામાં આવે છે. આલેખ વિવિધ કાર્ય માટે વપરાય છે, જેમ કે કોઈ ભૌગોલિક પરિસ્થિતિનો ઇતિહાસ દર્શાવવા, વિવિધ વિકલ્પોનું મૂલ્યાંકન માટે, કોઈ ચોક્કસ વલણને જાણવા માટે કે પછી અસાધારણ કિસ્સા શોધવા માટે. કઈ કઈ બાબત માટે કઈ વસ્તુનો ઉપયોગ થાય છે તે કેલ્સી સ્પ્રેડશીટ પ્રોગ્રામ માટેનો ઉપયોગ વધુ કરવામાં આવે છે અને વિશાળ પદ્ધતિને આકર્ષક રીતે રજૂ કરવાની આગવી પદ્ધતિ છે. આંકડાકીય માહિતીને ચિત્રાત્મક સ્વરૂપમાં રજૂ કરવી એ આલેખ કહેવામાં આવે છે ને કોઈ ભૌગોલિક પરિસ્થિતિ ઇતિહાસ દર્શાવવા, વિવિધ વિકલ્પોનું મૂલ્યાંકન માટે તેમજ કોઈ ચોક્કસ વલણને જાણવા માટે પણ આ કિસ્સાઓ શોધવા માટે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે ભૌગોલિક માહિતીના આલેખ સ્વરૂપે રજૂ કરવા માટે સોપાનોના ઉદાહરણ સાથે સમજીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી રાખીએ. બીજા વિડીયો લેક્ચરમાં ત્યાર પછીની માહિતીને તપાસશું.